નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતમાં જ પેન્શનને મળી આ પહેલી ભેટ. પેન્શન વધારાની સાથે ખાસ ભથ્થામાં પર થયો મોટો વધારો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તેની લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમારા ચેનલ પર મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે અને પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે, પેન્શન બાબતે અન્યથા કોઈ પણ અપડેટ આવે ભથ્થામાં જો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો બંને જગ્યાએ. તો સૌપ્રથમ મિત્રો, રાજસ્થાન સરકારે ન્યાયિક અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેચ્યુટી અને મૃત્યુ ગ્રેચ્યુટી મહત્તમ વધારો મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય નાણાં વિભાગના આદેશ નંબર બાર ફોર ફેબ્રુઆરી નિયમ બે હજાર ત્રેવીસ હેઠળ લેવામાં આવ્યો છે, જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના જારી કરવામાં આવ્યો હતો. ગ્રેચ્યુટી મહત્તમ મર્યાદાનો વધારો. નાણાં વિભાગ દ્વારા જારી કરેલો આદેશ મુજબ અગાઉ મર્યાદા વીસ લાખ, નવી મર્યાદા પચીસ લાખ. અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી. આ સુધારો કેન્દ્ર સરકાર ત્રીસ મે બે હજાર ચોવીસના આદેશ પાલન કરવામાં આવ્યો છે. તે એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત કર્મચારીઓને આ લાભ મળશે. ડીએમાં વધારા પર ગ્રેચ્યુટી મર્યાદામાં આપવા વધારો. તો તેર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ જારી કરેલા આદેશમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ મોંઘવારી ભથ્થું ડીએ પચાસ ટકા વધશે ત્યારે નિવૃત્તિ ગ્રેચ્યુટી દીઠ ગ્રેચ્યુટી મર્યાદા પચીસ ટકા પચીસ ટકાનો વધારો કરવામાં આવશે. આ નિયમ બાદ ગ્રેચ્યુટીમાં પાંચ લાખ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. ન્યાયિક અધિકારીઓ માટે લાભો. આ પગલું ન્યાયિક અધિકારીઓ મોટી રાહત આપશે. ખાસ કરીને તેમની નિવૃત્તિ પછી તેમને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુટી રકમ મળી શકશે, પરંતુ દરેક આનો લાભ મળશે જેનો મૂળભૂત પગાર વધારો છે અને જેઓ વધુ સેવા ધરાવે છે તેમને પચીસ લાખ રૂપિયા સુધી ગ્રેચ્યુટી લાભ મળશે, કારણ કે ગ્રેચ્યુટી ગણતરીમાં મૂળભૂત પગાર અને સેવાનો સમયગાળો ધ્યાનમાં લેવામાં આવશે. આ ઓર્ડરનો અમલ. આદેશના અમલીકરણ માટે તમામ સંબંધિત વિભાગો અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં નીચેના સમાવિષ્ટ છે: મુખ્ય મુખ્યમંત્રી રાજ્યપાલની સચિવાલય, તમામ વિભાગોના વડાઓ, રાજસ્થાન હાઈકોર્ટ અને લોકાયુક્ત ઓફિસ. નિષ્કર્ષ મિત્રો, રાજસ્થાન સરકારના નિર્ણય ન્યાયિક અધિકારીઓ તેમના માટે પરિવાર માટે સકારાત્મક પહેલ છે. આનાથી તેમની આર્થિક સ્થિતિમાં મજબૂત થશે અને પરંતુ તે સરકારની કલ્યાણકારી નીતિઓમાં પણ પ્રતિબિંબ કરશે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching video.